ગણેશભાઈ સાથે છીએ.
ગોંડલવાસી
ગણેશભાઈ સાથે છીએ. ગોંડલવાસી ગણેશભાઈ સાથે રહેવાના. ગોંડલવાસી ગણેશભાઈ સાથે રહેવાના અને ગોંડલવાસી
તુમ આગે બઢો, ગણેશભાઈ તુમ આગે બઢો.
દીકરો હોવા છતાં પણ જ્યારે કોઈ મા, બેન, દીકરી કે બાળકનો ગોંડલ તાલુકામાંથી શ્વાસ રૂંધાતો હોય ત્યારે ધારાસભ્યશ્રીએ પોતાના એકના એક દીકરાને છૂટો મૂકી દીધો હતો અને ગોંડલને સોંપી દીધો હતો અને કીધું હતું કે જા, બીજાના શ્વાસ એ જ આપણા શ્વાસ છે. અને એના માટે ગણેશભાઈ રાત દિવસ એક કરી નાખ્યા હતા. જ્યારે તાઉતે વાવાઝોડું હતું ત્યારે ગળા ડૂબ પાણી ભરાણા હોય ત્યારે પણ ગણેશભાઈએ ગળા ડૂબ પાણીમાં જઈને પણ લોકોને મદદરૂપ થયા છે, ત્યાંથી બચાવ્યા છે. તો હું ગોંડલની જનતાને વિનંતી કરું છું કે આવો આપણો દીકરો હોય જે હંમેશા ગોંડલ માટે લડતો હોય તો એની સાથે આપણે ઊભું રહેવું જોઈએ, એને મદદરૂપ થવું જોઈએ. અને આપણા ગોંડલને કોઈ પણ બદનામ કરતું હોય તો તમારા બધાથી સહન કેમ થાય છે? એટલે એટલે આપણા ગોંડલના કોઈ પણ નાગરિકોને મારી વિનંતી છે કે તમે ગણેશભાઈને સપોર્ટ કરો. તેમને ખોટા પ્રોપોગેન્ડા સાથે એમની ઇમેજ અને એમના એમને એમની ઇમેજને બગાડવામાં આવે છે, તો એ બદલ મારી નાગરિકોને વિનંતી.
મિત્રો, આપ સૌને જણાવવાનું કે ગોંડલ ગણેશભાઈના સમર્થનમાં આજે જે અઢારે વરણ ભેગો થયો છે કે જે ગણેશભાઈએ નામદાર કોર્ટ સમક્ષ માંગણી મૂકી હતી કે જે રાજકુમાર જાટ કેસમાં એમનો નાર્કોટેક્સ થવો જોઈએ, જે કોર્ટે માન્ય રાખ્યો છે, એ અમે સૌ આવકારીએ છીએ. અને જે ગોંડલને બદનામ કરવાવાળા લોકો છે એને ટૂંક સમયમાં જવાબ મળશે. આજ અમે સૌ કોર્ટ પર સંપૂર્ણ ભરોસો છે. તેમજ સાથે સાથે અમે નામદાર કોર્ટને અઢારે વરણ વતી એક અપીલ કરવા માંગીએ છીએ કે જો ગણેશભાઈ નાર્કોટેક્સ થતો હોય તો રતનલાલ જાટનો પણ નાર્કોટેક્સ થવો જોઈએ, એવી આપ સૌ મીડિયા થકી અમે નામદાર કોર્ટને રજૂઆત કરીએ છીએ.
જાડેજા, ગોંડલ, જય ભારત સાથ જણાવવાનું કે વર્તમાનમાં ગોંડલને બદનામ કરવા અમુક ચોક્કસ પ્રોપોગેન્ડા સાથે ગણેશભાઈની ઇમેજ ખરાબ કરવા માટે જે ભાઈ શ્રી રતનલાલભાઈ જાટને ગેરમાર્ગે દોરી એમને જે નિમિત્ત બનાવે છે એ ખૂબ જ દુઃખદની વાત છે. એ માટે જ તે આજે ગોંડલની શાંતિ, સુખાકારી અને સલામતી માટે ગણેશભાઈ સામે ચાલીને નાર્કો ટેસ્ટની માંગણી કરી છે. એમના એ આવકારને અમે ગોંડલની અઢારે વરણની જનતા આવકારી છીએ અને એમાં સંપૂર્ણ અમે ગણેશભાઈ સાથે છીએ. અને અમારી સરકારશ્રી અને પ્રશાસનને એ પણ વિનંતી છે કે જ્યારે જ્યારે આ કેસમાં કઈ જરૂર પડી ત્યારે ગણેશભાઈ સાથે ચાલીને, સામે ચાલીને મદદરૂપ થયા છે ગણેશભાઈ. તો અમારી એ પણ સરકારશ્રીને વિનંતી કે જેમ ગણેશભાઈ મદદરૂપ થયા છે આ કેસમાં, એને જેમ ગણેશભાઈ સામે ચાલીને નાર્કો ટેસ્ટની માંગણી કરી છે, એમ રાજકુમાર સ્વર્ગીય રાજકુમાર જાટના પિતાશ્રી રતનલાલ જાટનું પણ નાર્કો ટેસ્ટ થાય એવી અમારી ગોંડલની જનતાની અને ગોંડલના દરેક નાગરિકની નમ્ર વિનંતી છે. અસ્તુ, જય માતાજી, જય ભારત.